બધાય મજામાં છે, તું નથી.
અત્યારે બધાથી મોટો લોચો ઈ છે કે લિફ્ટ બંધ છે ને આ બધો જ સામાન અમારે બેયને છે ને ઉપાડીને નીચે લઈ જવાનો છે કાર પાસે. હવે સિગ્નલ ખુલ્લું જ છે, મોરે મોરી જવા જ દ્યો.
રાજકોટ Surprise આપવાની છે, કીધું કે નહીં લોકો? જો ગાઈસ, તો બોર્ડર આવી ગયો છે કોક અને આમાં છે ને બર્ગર ને એવું છે.
આ જો,
આજો.
આ મને બહુ ગઈ. સેટઅપ કર્યું જ બધું. અહીંયા ચિપ્સ રાખી, હાથમાં બર્ગર, અહીંયા કોક ને ઈ ને આ મારું પેરી પેરી કરે છે અને વિચારે છે Surprise કેવી રીતે આપશું ને કેમ.
ચા વિના મને ચેન.
એ હા.
તો ગાઈસ, પહોંચી ગયા ઘરની બાજુમાં. આ ગાંડી જો. હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? I hope બધાય મજામાં જ હશો. તો અમે ટ્રીપમાંથી આવી ગયા ને એના પછીનો આ બ્લોગ છે. તો એના પછી થોડાક દિવસ તો આમ થાકોડો જ લાગ્યો. થાકોડો મીન્સ કે આમ મજા નહોતી આવતી, કેમ કે ત્યાં ટેમ્પરેચર માઇનસમાં, ડાયરેક્ટ ચંડીગઢ આવી ગયા તો ગરમી, અમદાવાદ આવ્યા ન્યાય ગરમી. તો થોડાક દિવસ આમ લેવલ આવતા વાર લાગી શરીરને. અને આજે વાર છે ફ્રાઈડે અને આજે જવાનું છે ઘરે, મીન્સ દેવાંગીની ઘરે રાજકોટ, અને તેથી ભાઈ જવાનું છે આપણે ઉપલેટા. Surprise આપવાની છે બે જગ્યાએ, કીધું નથી. ને આ જો, એને અત્યારે માથું દુખે છે. આજે કોઈ દી ન દુખ્યું ને વરના હોય એટલે જે માથું દુખે છે તો હુઈ ગઈ છે. શું કેમ માથું દુખે?
હાય ગાઈઝ, કેમ છો બધા?
બધાય મજામાં છે, તું નથી. હલો, રાજકોટ જવાનું. એને હમણાં મેં કીધું કે દવા પી લે તું, પણ ન પીધી. આપી એને માથાની મીન્સ કળતર સેજ થાય છે ને તો એ ભેગું હોય એમાં, તો એ ન પીધી. ને કાંઈ નહીં, જો અત્યારે છે ને બપોર જમી લીધું છે, હવે સારું થઈ જશે. અને અત્યારે વાગ્યા છે 2 જેવું.
અને હા, આજે સવારે કેવો કાંડ થયો. મેં છે ને દૂધે ગરમ મૂકી દીધું, દાલ બાટી બનાવી તો દાળે બાફવા મૂકી દીધી, બધું થઈ ગયું ને હજી તો એકેય સીટી નથી વાગી ગઈ ને દૂધ અડધું ગરમ થયું ને અડધું નહીં એમ તો પોણું જેવું દૂધ તો ગરમ થઈ ગયું હતું, ત્યાં બાટલો વહી ગયો. ચાય બને એવું નહોતું, બોલો.
બાટલો વહી ગયો. આપણે જે મનાલી ચા બનાવીને પડી ગઈ, પડી ગઈ ને સવાર ચા પીધી મેં, આણે પીધી જ નથી, એટલે કદાચ માથું દુખતું હોય એમ કહું છું. આને એ ના પાડે છે.
એટલે ન દુખે કોઈ દી.
કાંઈ નહીં, ચલો આપણે છે ને ઓફિસે જઈને વહેલું છૂટવાનું છે 5 વાગે, અને પછી જવાનું છે રાજકોટ કાર લઈને. તો કારમાં બધું સીએનજી બીએનજી રેડી કરી દીધું છે. તો ચલો હું જાઉં હો ફટાફટ, બાય બાય.
દાદા આવ્યા હતા અમારા ઘરે, પણ એ vlog શૂટ ત્યારે નહોતા કરતા એટલા માટે બતાવી નથી શક્યા.
હા, દાદા આવીને રોકાણા કેટલા દિન પછી જતાય રહ્યા.
અઠવાડિયું રોકાણા, એટલે આમ અઠવાડિયું બ્લોગ શૂટ નથી કર્યા મનાલીથી આવીને.
સોરી ગાઈસ, કેમ કે છે ને લેવલ જ નહોતું આવતું, આમ એનર્જી જ નહોતી એવું લાગતું હતું. ભાઈ મને શરદી થઈ ગઈ હતી તો એમાંય વીકનેસના લીધે. ચાલો હવે પછી બાકીનો બકવાસ પછી, બાય બાય. અને હા, અમારું લિફ્ટનું કામ હાલે છે ને, તો 4 માળ અમારે ચડીને આવવું પડે ને ઉતરીને જવું પડે. જો હાલો બાય.
સારું ને સેહદ
એ હદ હવે થાકી જાય દિવસમાં 3-4 વાર ચડ ઉતર કરી. એ હા, બાય બાય. ચાલો ગાઈસ, તો ઓફિસ જાઉં, છૂટીને મળશું આપણે.
હાય ગાઈસ, તો 5 ઉપર થઈ ગયું છે અને જયદીપ ઓફિસથી ઘરે આવી ગયા છે. માલદાર પાર્ટી થોડાક પૈસા ગણતા હતા, થોડાક આપો ને મને, અલ્લાહ કે નામ પે થોડે દે દો.
હાલે
અને જો અહીંયા ખડુકલો અમારું દર વખતાનું છે, ખબર નહીં આ વખતે તો ખબર જ છે જો કે કેમ સામાન થયો છે, કેમ કે એક સુટકેસમાં અમારા ગરમ કપડાને એવું ભર્યું છે, જે ઉપલેટા થોડાક મૂકવાના છે ને મારા અમુક સ્વેટર ને બધું રાજકોટ મૂકવાનું છે, અને એક સુટકેસની અંદર છે બધાની ગિફ્ટુડી, આખી એક સુટકેસ ગિફ્ટની ભરી બોલ.
બધાને ગિફ્ટ આવશે ને અલગથી વિડીયો આવશે.
બધાના રિએક્શન તમને બતાવશું, ગિફ્ટ કેવી લાગે કેવી નહીં. અને અત્યારે બધાથી મોટો લોચો એ છે કે લિફ્ટ બંધ છે ને આ બધો જ સામાન અમારે બેયને છે ને ઉપાડીને નીચે લઈ જવાનો છે કાર પાસે.
આ કેમ આવશે? આ જો તો
હાલો, જેમ આવે એમ લઈ જ જવું પડશે ને, શું કરવું?
ફોન કરું ઓલાને,
એ આવશે ત્યાં તો પહોંચી નહીં જાય, બે ફેરા કરવા પડશે. શું કરવું પૂછી જુઓ.
બંધ કરી દે ને
નીચે સિક્યુરિટી વાળાને ફોન કરવાનું કહે છે, થોડું ઘણું લઈ જાય તો.
ટીપ આપ દેવું, થોડીક ટીપ આપ દેવું એમ ઉતાર દે તો.
હે પૂછી જો હાલો. તો સિક્યુરિટી વાળા ભાઈને કીધું તું, બિચારા સારા હતા, નીચે સુધી મૂકી ગયા. તો જો બધો સામાન નીચે આવી ગયો છે અને જેમ જયદીપ વિડીયો બોલતા હતા એમ ટીપ પણ આપી દીધી. અને જો હવે અત્યારે બધો સામાન લોડ કરે છે. અમે બે જ છીએ એટલે આમ તો વાંધો નથી, જેમ તેમ નાખી દેશું, સુટકેસ ને બધું છે એટલે જોઈએ. ચાલો
તો ગાઈસ નીકળી ગયા અને મીન્સ હજી તો ઇસ્કોન ગયું છે ને હવે છે ને થોડુંક નાસ્તો પાણી કરી લઈ, મનન ખાઈ લઈ ઓલા, કેમ કે 2 કલાકમાં તો પહોંચી જશું HFM.
મનન.
HFM માં જમવાનું છે. તો અત્યારે થોડુંક કટક બટક કરી લઈ, ભૂખ લાગી એટલા માટે. ને આ ગાડી જો, what is this?
હે અજીબ છે નહીં, સામાન માટે સ્પેશિયલ. લ્યો મૂકો તો દો.
સારું ચલો, તો હવે છે ને આપણે બ્રેકમાં મળશું. બ્રેકમાં ના કહેવાય, શું કહેવાય,
બ્રેકમાં, ઇન્ટરવલમાં.
હમણાં બ્રેક લઈએ ને ગાડીને ત્યાં. હાલો
હવે સિગ્નલ ખુલ્લું જ છે, મોરે મોરી જવા જ દ્યો.
તો ગાઈસ HFM break લીધો છે પેલો, એ પાર્ક કરી દીધી કાર. થાકી ગઈ હે? આમથી આમથી બોલો, એ 2 કલાકમાં તો થાકી ગઈ.
નીંદર આવે.
બે નથી
ઢીલું લાગે. માથું મટી ગયું છે ગાઈસ, પણ તોય ઢીલું લાગે, ઢીલું લાગે, ઢીલું ઢીલું લાગે,
માથું મટી ગયું, બામ લગાવી દીધું હતું ને એટલે ઢીલું લાગે, ઝાડા થઈ ગયા.
ઢીલું લાગે ગાઈસ, ઢીલું.
અને અહીંયા છે ને મેકડીમાં આપણે બર્ગર ખાવાનું છે.
હાલો, આમાંથી પર્સ લઈ લ્યો.
પર્સ ની ક્યાં દીકરી થાય, પર્સ જોવે. નવી દુકાનો બની છે તો ફ્રેશ થઈ આવીને પછી આપણે છે ને ખાઈ લઈએ બર્ગર.
મારે બહુ ટાઈમ.
બર્ગર એ જાજા ટાઈમે ખાવ.
હા, બહુ જાજા.
કાંઈ નહીં, ચલો ગાઈસ હમણાં મળીએ. બર્ગર કદાચ કારમાં જ ખાવાનું છે, નક્કી કરીએ હમણાં. એમાં ચાય હતી, પણ ચા લીધી ને તો એ કે પેલા મેં પેલું પૈસા આપીને પેલી આપે ને ટોકન, એ લીધું તો કે 10 મિનિટ થશે.
ટોકન.
એટલે એની 10 મિનિટ મીન્સ કે 15 થી 20 મિનિટ થઈ અને 40 રૂપિયાની ચા હતી. તો પછી મેં કીધું પાછા આપી દો પૈસા, મારે થાય જ મોડું. એટલે પછી ન પીધી નીચે જઈને.
આ કાર લઈ લીધું હોત હાલત આમ.
અને આ રહ્યો મેકડી. તો મેકડીમાં આપણે છે ને બર્ગર ને એવું લઈને પછી કારમાં બેસી જશું.
અંદર જ જાઉં છે.
ચલો ફટાફટ જઈએ, કેમ કે ટાઈમ વેસ્ટ નથી કરવો. ઘરે રાજકોટ Surprise આપવાની છે, કીધું કે નહીં લોકોને, અને ખબર નથી આમ જાય છે એટલા માટે પછી લેટ થઈ જશે તો હુઈ જા ખોટું. આ જોકર તો હોય જ. જો ગાઈસ, તો બોર્ડર આવી ગયો છે કોક, અને આમાં છે ને બર્ગર ને એવું છે.
આ જો,
આજો
આ મને બહુ ગઈ.
હાલો હાલો ફટાફટ કારમાં બેસીને જ ખાવાનું થાય છે. ઓહો આઘું છે, કાર આગી છે, લઈ આવું, ત્યાં જ લઈ આવું સાપુ.
સેટઅપ કર્યું જ બધું. અહીંયા ચિપ્સ રાખી, હાથમાં બર્ગર, અહીંયા કોક ને ઈ, અને આ મારું પેરી પેરી કરે છે. એટલું બધું હલાવવું પડે.
જો તો થઈ ગયું, નાકમાં કરી જાય મસાલો.
થઈ ગઈ.
એક હાથે મને બર્ગર આપ દે, ખાલી કેચઅપ તું નાખતી જા જાય.
તમે એક હાથે ગાડી હલાવશો, ગેર પાડવું હોય છે તો.
હા તો એક હાથે ઘેર ન પાડવું હોય ને હાઈવે ના, આમ નહીં, આ બર્ગર જ પકડી
અમે ડુંગળી નાખી.
નથી કાઢવી, હાલશે. હા જાજુ જ નાખ દે, એટલે બીજી આ બાજુ નાખ દે. તો ગાઈસ જો ચાલુ ગાડીએ બર્ગર ખાઈ છીએ આપણે, ધીમે ધીમે હાંકશું. ટોમેટો એવું
કોક જોઈ ત્યારે કેજો.
હું બર્ગર ખાય પછી ચિપ્સ ખાવ એવું કરીએ એટલે વાંધો ના આવે.
શીટ યાર, મારે આમાં ચિપ્સમાં ક્યાં સોસ લગાડવાનો?
જાજા ટાઈમે ખાધું તો ભાવે હો મને, ગરમા ગરમ એમાં.
ના ના, મને ગરમ છે મસ્ત.
શું બોલાય છે હમણાં તું ખાઓ કે?
મેં કાઢ્યું જ નથી મારું બર્ગર.
અરે અરે, તો આમાંથી ખાઈ લે ભાઈ, ચાલે.
ના ના, આ રહ્યું.
મારે નતું આવ્યું. શું કરતી હતી તું મને આપીને પછી?
મેં તમને સોસ ખોલી દીધો અને એકાદ બે ચિપ્સ ખાધી. એ તે તો ખાવા પીવાનું થઈ ગયું ને વચ્ચે એક સીએનજી નો બ્રેક લીધો તો, અને હજુ એક બ્રેક ચોટીલા લેશું અને ચા પીવો છે એટલા માટે.
ચા વિના મને ચેન પડે નહીં.
અને વિચારે છે સરપ્રાઈઝ કેવી રીતે આપશું ને કેમ.
ચા વિના મને ચેન પડે નહીં.
એ હા, વિચારી છે, ખબર જ હતી પાછું બોલશે.
ચા વિના મને ચેન પડે નહીં.
વિચારીએ છીએ કે સરપ્રાઈઝ કઈ રીતે આપીએ, કેમ કે ખબર નહીં કેટલા વાગે પહોંચું, સુઈ ગયા હશે તો.
કદાચ સુઈ ગયા હશે, સુઈ ગયા હશે અથવા તો હે ને હુતા હુતા મોબાઈલ મચેડતા હશે.
હા, મોબાઈલ તો મચાડતા છે.
કેમ કે અમે 11 આસપાસ, 10:30 થી 11 આસપાસ પહોંચવાનો અણહાર આવે છે.
કઈ નહીં, જોઈએ હવે વિચારીએ કઈ રીતે આપશું, કેમ કે કાર પાર્ક કરવાની બધો સામાન નહીં તો પછી લઈ જશું એવો વિચાર છે. પેલા ડાયરેક્ટ અમે બે જાશું પછી સામાન લઈ જઈએ એમ એવો વિચાર છે. હવે જોઈએ.
તો બીજું શું થાય, ડેલો ખુલ્લો હોય તો અંદર ઘૂસી જાય તો થાય, ખુલ્લો તો હશે નહીં.
ચલો, એમાંય બહાર બેઠા હોય તો પોપટ આખું મોટું હાલી નામ શેરીમાં જાય ને બહાર બેઠા હોય, જો કે નહીં બેઠા હોય એટલા લેટ તો
એમ નહીં, ડેલો બંધ હોય તો શું કરીશ તું?
ખોખડાવાનું
ખખડાવવાનું ના આવે, ઈ જ થાય વસ્તુ, બીજું કઈ થાય
ન થાય ને, કઈ ટોપિંગ થોડી જવાય.
કે એવું કરવું હોય ખખડાવીને ખંતાઈ જવું તેથી પપ્પા એટલે આવ્યા, લે આવ્યા.
એમ નહીં, બાજુવાળા એમ ઘરેથી ઉપર ટપીને અંદર વયા જાય ડાયરેક્ટ તો થાય. જોઈએ હાલો, હવે કઈ પ્લાનિંગ નથી શું કરીએ.
બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, રિએક્શન જોવા માટે. કઈ રિએક્શન તો આમ તો કઈ રિએક્શન આવશે નહીં. લે આવ્યા, આવો.
ઓય લે આવ્યા.
મમ્મી તો એમ કે મને ખબર જ હતી તમે આવવાના છો, મને ખબર જ હતી.
ચલો હવે જાય અહીંયા એવું છે. ચાલો મળીએ હવે, તમને બતાવીએ શું છે એમના રિએક્શન્સ. તો રાજકોટમાં ગોંડલ ચોકડી પહોંચી ગયા છીએ, હવે ઘરે જશું. હજી અહીંયાથી અડધી કલાક જેવું થશે કદાચ પહોંચતા.
મેક્સિમમ કેટલા 4 કલાકમાં આપણે પહોંચી ગયા નહીં આ વખતે? હિસાબ કરશે.
અને હા, ચોટીલા અમારે બ્રેક લેવો હતો ને ચાનો, ચોટીલા કેમ આવ્યું ખબર જ ના પડી. ઘરેથી કોલ આવ્યો મારી ઘરેથી, તો વયું ગયું. મીન્સ ખબર તો પડી પણ કઈ કોલ ચાલુ હતો, ઊભી ના રાખી.
હા,
અને રજવાડી છે ને સામેની સાઈડ હોય છે, એટલે મને આળસ થઈ ગઈ. આ સાઈડ ચાનું સારું કોઈ હોય તો કહેજો તમે ગાઈસ. આપણે અમદાવાદ થી જાય ને રાજકોટ, એટલે એ સાઈડમાં ચોટીલામાં.
અમારો હોટલો આવ્યો, અમે ત્યાં ઊભા રહીને બહુ ખાતા હોય ને અહીંયા પુનિતનગર પાસે.
હા, હોટલો બહુ ફેમસ.
અમને છે ને એક સબસ્ક્રાઈબર મહિલા હતા અમને લો ગાર્ડનમાં, એ એવું કહેતા હતા કે પુનિતનગર પાસે જ રહીએ છીએ અમે. એટલે અહીંયા અમે ખાતા હોય ને ઘણી વાર અમદાવાદ જઈએ ત્યારે, એટલે ખબર હશે એ લોકોને.
અને હા, એ ચાનો બ્રેક ત્યાં તૂટ્યો છે, પણ આપણે મવડી ચોકડી પી લેવાનું થાય છે.
ચા ચા ચા, હું વાત કરું ને એને ચા ની જ વાત કરું. હજી મારું વાક્ય પૈ તો ત્યાં પાછું ચા.
મને એને
મોડી ચોકી ના ચાલે, વચ્ચેથી અંદર વહી જા.
ના, મવડી ચોકડી થઈને જાવ.
ઘરે ચા બનાવી દે.
ના, ઘરે નથી મહેનત કરી. ચલો ચા પી લઈએ, પછી ડાયરેક્ટ ઘરે જઈએ. દેવાંગી કારમાં જ બેઠી છે. ચા પીને હવે ઘર માટે રસ લઈ જાય છે. રસ અહીંયા બનાવે ભાઈ મવડી ચોકડી જ. અને અહીંયા બેઠી બેઠી ચિપ્સ ખાઈ છે વૈધી હતી તો. ફાઇન, ચલો રસ લઈને ભાઈ ઘરે જઈએ. સરપ્રાઈઝ આપીને ભાઈ રસ પીવડાવશું. ચલો રસ લઈ લીધો છે, બતાવ તો. હાથ તો હવે બોલ. હવે નોન સ્ટોપ ઘરે હો. મવડી ચોકડી ઝળહળતું છે તમારે મવડી ચોકડી તો આપણે. તો ગાઈસ પહોંચી ગયા ઘરની આસપાસ ને હવે ડાયરેક્ટ ઘરે જઈને સરપ્રાઈઝ આપી.
ધીમું તો જો બોલો.
તો ગાઈસ પહોંચી ગયા ઘરની બાજુમાં, હમણાં સરપ્રાઈઝ આપી. કઈ રીતના આપવાની? ડેલો ખખડાવવાનો.
અને અહીંયા જો
બધે રોડ ખોઈદા ને માંડ કાર રાખી છે. શું કરવાનું છે? ખખડાવીને?
કઈ નહીં, હા આવ્યા, બીજું શું કેવું?
એટલે ખખડાવીને હંતાવાનું કે સામું જ ઊભું રહેવાનું?
ના, હા મોજો ભરે
સારું હાલો, ઉપરથી જોહે તો હાલો.
તો હંતાઈ જાવ. અહીંયા મેં અહીંયા કોઈ બોલશે તો દેવાંગી દીદી
તો પાડો ના બોલે નહીં, આવી ગયા એમ.
બીક લાગે મને.
હાલો છે નહીં, ફ્લેશ નથી ચાલુ.
હે સરપ્રાઈઝ Jaydeep.
એકલો આવ્યો.
એકલા આવ્યા? આ બાજુ બેટલી ઊભી છે.
હા,
જમાઈ નથી પેલા આવો આવો આવે. છોકરી આવે એને તો કાંઈ નહીં,
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
છોકરી આવે એને તો કાંઈ નહીં. હાલો હું પાછી જાઉં.
કાંઈ કરવાનું, થાકી ગયા છે, નીંદર કરવી છે.
હા, નહીં હો.
હા, તમાર જમાઈ થાકી ગયા હતા. હું
બસ હવે હાથ થાકી જાય તમારે. મારા તો વાંધો નહીં, મારા તો હાલમાં ઉંમર જ છે.
હાલો હાલો, પહોંચી ગયા.
વાહ, હા,
મમ્મી કે કોણ?
એ માં કે ધમોડી એ છે, મેં એમ જ કીધું, મેં કીધું કઈ નહીં, મેં નકર લોહી પીવા કંઈક કંઈક જોતું હોય ને તો આવતો હોય. ત્યારે તારા પપ્પા આગળ મારી દીધો હોય.
હાલો, પહોંચી ગયા.
તો હું
કામ હાલે હે. કેટલા વાગ્યા?
એટલે 12 મિનિટ પછી ના તો
10:20 થઈ છે. પી લીધો, બ્લોગ તો લીધો નહીં.
હવે
લે, પાછો પીઓ, પાછો પીઓ.
જેન પાસે મોબાઈલ હોય લે.
હાલો.
આ ઢોરણ હતો ને એટલે ભૂલાઈ ગયું.
હાલો ગાઈસ, તો હે ને રસ બસ પી લીધો અને હું પાછો અહીંયા પાછો મીન્સ અત્યારે બેઠો એમ એડિટિંગમાં. કેટલા વાગ્યા?
હવા બે.
1:15 છે અને આ જો પાછી અહીંથી ખાલી કરવા માંડી છે અત્યારે જ. અત્યારે જ ગોઠવી દેવા છે.
ઈ ધૂળ ધૂળમાં
થાકી ગયો હોય તો મૂક દે ને, અત્યારે ખાલી શું કરે?
એને એનું આપી દે ને તમે હાચું અમારું એમ ખોટું આપણે આટલા દી થાયચું, આટલા દી તો હાચું.
હાલ હું એને એડિટિંગ કરવા માંડું. હે
હવે
એનું
હવે હોનો હાથે
આપણા જેકેટ એને આપી દે ને. હવે આટલા દી તો હાચું આપણા
ઠીક, હા. ના, એ પપ્પાના જે કામ છે તો એ કટિંગ કરે છે.
માનમાં નજર
માન માન નચવાણા.
11 વાગે કા?
લાય પકડ.
જો 11:17 થઈ છે, કામ હાલે છે.
શ્યામ રંગ બુમરો આયો કિસ બદિયા સે ઓ ઓ તમ.
સમજો તો
મુસલમાનના
આ ગાંડી જો
મુસ્લિમ જેવું લાગે.
એને હું બાંધ્યું હે નીચે, લેંઘો બાંધ્યો ને, લેંઘો માથામાં બાંધ્યો.
આ શર્ટ છે, લેંગો છે.
એટલે રાજકોટમાં આવીને છે ને એને આ બધું આમ ગાંડા વેડા કરવાનું મન થાય છે. એ તો દેખાય આવે છે, જોઈ લ્યો બધા લોકો.
કેમ કે રાજકોટ ફ્રી હોય. આ બુટી છે જો.
ફ્રી હોય અમદાવાદ પૈસા લે કોઈ તારે પાસે?
અમદાવાદ મોંઘું હોય ને એટલે ત્યાં પૈસા થાય. રાજકોટ
અમદાવાદ હુતા હુતા શેટી પડી, શેટી હુતા તો મોબાઈલ પડતી હોય ને, હા મોબાઈલ અટતી નથી તો કે ફ્રી હોય તો ન્યાય મોબાઈલ મૂકી દેવાય એટલે ફ્રી.
ત્યાં કોઈ જોવા વાળું ન હોય ને તો અમને એકને બતાવું. અહીંયા માળા વધી જાય ને જોવા વાળા.
અહીંયા તો આપણે 11 વાગે આવ્યા. ના, કેટલા વાગે આવ્યા? 10 વાગે, સોરી 10:15. ત્યાં તો 10:15 વાગે તો આંખું ઘેરાતી હોય. બોલો,
બીજા દિવસે કામ કરવાનું, રસોઈ કરવાની,
અહીંયા કાલ વહેલું ઉઠવાનું છે.
વહેલું ઉઠીને શોપિંગ કરવા જવાનું.
તું ત્યાં ઉઠે છે એનાથી વહેલું કાલ અહીંયા ઉઠવાનું છે.
શોપિંગ માટે.
એટલે શોપિંગ માટે કે બોપિંગ માટે?
મેરી મરજી.
તું દુબઈ જા આવું પહેરીને શેખ હબીબી. હાલો ગાઈસ, એડિટિંગ હવે ઉપર જઈને કરી.
કેમ હોય હબીબી? કેમ હોય હબીબી? આમ હોય
હા, એમ જ હોય.
હબીબી.
પપ્પાને તાવ આવી ગયા.
ઓલે મારે હે ને હવે આપણે જાય મનાલી કે કાશ્મીર ક્યાંક.
અહીંયા રાખું છું. ઉપર ઉપર લઈ જાવ.
હવે આપણે જાય ને મનાલી કે કાશ્મીર ત્યારે આવું પહેરીને મારે એક રીલ શૂટ કરવી છે. બુમરો બુમરો શ્યામ રંગ બુમરો
બુમરો ન હોય, ઘુમરો હોય કદાચ.
ઘુમરો ઘુમરો શ્યામ રંગ ઘુમરો બસ. આય હો કિસ બદિયા સે ઓ ઓ
જમકુડી નીંદર આવે હે. હાલો હુઈ જવાયો, નકર જમકુડી આવી જાય.
હા, હાલો તો
એ હ પાણી
હાલો ગાઈસ, પથારી થઈ ગઈ છે કદાચ, તો મમ્મી કહ્યું ના ગયા હે.
હાલો.
હુઈ જાઉં, એડિટિંગ કરું ને પછી હુઈ શકું.
લાવો તમને બાંધો એક વાર એક વાર ટ્રાય તો કરો કેવું લાગે.
માર નથી બાંધો બુમરો ના.
આને બાંધી આ કે મમ્મી લાગે, મારા પપ્પા કે મમ્મી લાગે, તો એ કે હું મમ્મી તું પપ્પા. મેં કીધું ઈ તો પપ્પા જ છે.
જોવા દે કેવું કઈ. રેગિસ્તાનમાં ના ઓલો
હા, એના જેવું લાગે.
જાવ છે દુબઈ? હાલો મારા મમ્મીને બતાવી આવી કઝાકસ્તાન.
કઝાકસ્તાન.
હાલો મારા મમ્મીને બતાવી આવી.
હાલો હેંગો પહેરો થોડો.
મારા નાઇટ ડ્રેસ નું ઉપરનું બોલો.
અત્યારે પાથરું પડ્યું એ કરી નાખ્યું છે. નહીં થઈ ગયું.
યલ્લા હબીબી.
મસાલા મસાલા.
માશાઅલ્લાહ.
ખૂબસૂરત.
ક્યાં બેડોળ હે તું?
બે ડોલ.
બેડોળ એટલે ખૂબસૂરત ના હોય, બેડોળ.
તું બે ડોલ,
લાવ નીચે.
એ બે ડોલ છે,
તું બે ડોલ થી ના.
તું તણ ડોલતી ના હો. મેં કીધું તને કોઈ દી કાંઈ?
થ્રી ડોલ. वो થ્રી ડોલ હે, तुम ટુ ડોલ હો.
આપણે આમ કરીને મમ્મીની રીલ બની જાય.
કઈ મમ્મીની રે?
મમ્મી, હું તાર સાસ બની જઈશ.
ડન. ગાઈસ, તમારે જોવી છે એવી રીલ તો કમેન્ટ કરજો.
બજરંગી ભાઈજાન.
મુસલમાન તકિયા લે લો, તકિયા.
અહીંયા આમ કરે, હું તો આમ કરું.
લાવો મારો મેરા નાઇટ ડ્રેસ મુઝે દે દો. મારા નાઇટ ડ્રેસ નો શું હાલ કરી દીધો.
તે જ ચાલુ કર્યું
મેં કર્યું હતું, તમારે કરવાની જરૂર હતી.
તે મને કરી દીધું તું. લે
હા કા ભૂલાઈ ગયું.
હુઈ જાને હવે, હુઈ ભેગી થાને.
અને હા ગાઈસ, કાલે એક ફ્રેન્ડ છે એના ઘરે જવાનું છે મળવા માટે, એને સવારે તો વહેલું પણ ઉઠવાનું છે.
આ હરી કર હીબવાની હે.
હા હોડી કરે.
મેં કઈ રીતે એમાં
શનિવારીમાં જવાનું છે, એટલે જે લોકોને મળવું હોય એ દેવાંગીને અને જયદીપને શનિવારીમાં કાલે આવજો.
નો મુકતા હો આ વેલ્યુ જાહે.
હું તો મૂકીશ, હું તો vlog બનાવીશ કે આજે વીણે છે શનિવારીમાં.
શનિવારી કેવી છે એ જોવા માટે જાય છે.
કઈ નહીં, ચાલો તો આજનો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.